નાયબ પોલીસ અધિક્ષક શ્રી, મામલતદાર શ્રી તેમજ અન્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં આપણે દર વર્ષની જેમ આ વર્ષે પણ સામાજિક એકતા મિટિંગનું આયોજન કરેલ છે. આપણે સૌ જાણીએ છીએ કે વિરમગામ શહેરની અંદર પરંપરાગત રીતે ભગવાન જગન્નાથની રથયાત્રા, શોભાયાત્રા નીકળે છે. એમ આ વર્ષે પણ રામમહેલ મંદિર દ્વારા શોભાયાત્રા રથયાત્રા આયોજન કમિટી દ્વારા રથયાત્રાનું આયોજન છે. એના સંદર્ભમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ, એની સાથે સાથે અન્ય વિભાગો કે જે તમામે આમાં આ બાબતે અધ્યક્ષસ્થાનેથી સૂચના મળે એ પ્રમાણે કામગીરી કરવી. એ સિવાય ભાઈચારાની ભાવનાથી તમામ સમુદાયના લોકો એકબીજાને સહયોગ કરી અને આ રથયાત્રા જે છે એ શાંતિભર્યા વાતાવરણમાં સંપન્ન થાય અને એ સિવાય કોઈ પણ પ્રકારની મેડિકલ ઇમરજન્સી ઊભી ન થાય અને જો કોઈ પણ કોઈ બનાવ બને તો તાત્કાલિક એને પહોંચી વળાય એ બાબતે તમામ વાતોની અહીંયા આપણે ચર્ચા કરવાની છે. અને સાથે સાથે જે કોઈ પણ અત્રે આગેવાનો આવેલા છે એ બધાને આ કોઈ સૂચન હોય કે રજૂઆત હોય તો એ બાબતે પણ આપણે એ વસ્તુ ધ્યાને લેવાની છે. તો સૌપ્રથમ વિરમગામમાં જે રથયાત્રા નીકળે છે તેનું ખાલી એક સામાન્ય રૂપરેખા આપી અને ત્યારબાદ હું ડીવાયએસપી સાહેબને વિનંતી કરીશ કે તે આ બાબતે પોલીસ બંદોબસ્ત બાબતની જાણકારી આપશે. તો સૌપ્રથમ બતાવી દઉં, જણાવી દઉં કે આ શોભાયાત્રાનો રૂટ જે પરંપરાગત રીતે છેલ્લા 43 વર્ષથી નીકળે છે અને દર વર્ષે શાંતિભર્યા વાતાવરણમાં ભાઈચારા રીતે નીકળે છે, ઉજવાય છે. તમામ વર્ગના લોકો આમાં ભાગ લે છે. આ સાથે 5.5 કિલોમીટરનો આ લાંબો રૂટ છે, જેની અંદર અમુક રસ્તા પહોળા છે, અમુક સાંકડા રસ્તા છે. તમામ વર્ગના લોકોની જે કંઈ પણ વસ્તી છે એમાંથી આ શોભાયાત્રા ભગવાન જગન્નાથ, સુભદ્રાબેન અને બલરામ ભૈયાની શોભાયાત્રા નીકળે છે અને ખૂબ જ શાંતિપૂર્ણ વાતાવરણમાં નીકળે છે અને બધા લોકો આની અંદર પોતાની રીતે શ્રદ્ધાપૂર્વક ભાગ પણ લે છે. ગૌરવ લેવા જેવી બાબત એ છે કે હિન્દુ સમુદાય દ્વારા ઉજવાતા આ ધર્મની અંદર 5.5 કિલોમીટર લાંબા રથયાત્રા રૂટમાં ત્રણ જગ્યાઓ ઉપર મુસ્લિમ સમુદાય દ્વારા સ્વાગત કરવામાં આવે છે, જે ખૂબ જ આવકારદાયક છે અને તમારા લોકો માટે પણ એ સન્માન અને માન ઉપજાવે તેવી વાત છે. તો મારે જાણવામાં આવ્યું છે કે આ વખતે પણ મુસ્લિમ સમુદાય દ્વારા અલગ અલગ જગ્યાઓ ઉપર રથયાત્રામાં ભગવાનનું સ્વાગત થવાનું છે. તો એ બાબતે પણ આપ લોકોની પરિપક્વતા અને જે કોઈ પણ દરેક બંને ધર્મના સમુદાયોનું આદાન પ્રદાન જે છે એમાં દેખાઈ આવે છે અને એ જ ભારતીય સંસ્કૃતિની મહાનતા છે. તો આપણે એ પણ આપણે જાળવીશું. આ સાથે રથયાત્રાની અંદર ભજન મંડળીઓ છે, સાધુ સંતોના અખાડા પણ છે અને પ્રસાદીના ટ્રક સાથે અને ભગવાનનો રથ આ રીતના અને સંગીત વાજિંત્રનો પણ એક રથ સાથે છે. તો આ બાબતની અમે અગાઉ પણ એક આયોજક સાથે મિટિંગ કરી છે. એમના દ્વારા જે કોઈ પણ નાની મોટી રજૂઆત હતી એ પોલીસ પોઈન્ટ ઓફ વ્યૂથી એને નિકાલ કરવા માટે પ્રયત્ન કર્યો છે. આ સિવાય એમના સમયની અંદર ફેરફાર છે, તો દર વખતે સવારે 8 વાગે રથયાત્રા નીકળતી હતી, પરંતુ સંજોગો અનુરૂપ એમણે ફેરફાર કરી અને 11 વાગ્યાથી લઈને સાંજના 7 વાગ્યા સુધીની મંજૂરી આપી માગી છે, જે પ્રાંત સાહેબના અધ્યક્ષસ્થાનેથી તેમને મંજૂરી આપવામાં આવી છે. તો એ પ્રમાણે રૂટમાં ફેરફાર કર્યા વગર એ શોભાયાત્રા નીકળશે. માત્ર એક જ જગ્યાએ ફેરફાર છે, જેમાં રેલવે સ્ટેશનની અંદર બાંધકામ ચાલુ હોવાથી ત્યાં જઈ શકે તેમ ન હોય, જેથી કરીને એ રૂટ એટલો આપણે કટ કર્યો છે. એ સિવાય ઠક્કરની વાડી એ પાસે જ્યાં ભોજન માટે રોકાતા હતા એ વિશ્રામ જે છે એ
દર વખતે હોય છે.
નહીં, ભોજન માટે જે મહાજનવાડી હતી એ નથી રાખતી આ વખતે, એટલે એ વખતે કટ કરેલો છે. આ ઉપરાંત ખાસ કોઈ જોઈએ તો આમાં બીજા બીજા વિભાગો કરતાં પોલીસનો સુરક્ષાની દ્રષ્ટિએ અને સલામતીની દ્રષ્ટિએ રોલ વધારે હોય છે, જેથી અમે સુરક્ષા વ્યવસ્થાને ધ્યાને રાખી અને તમામ ઉપાયો અમારા કર્યા છે, જેમાં અમે ડ્રોન મારફતે એનું શૂટિંગ કરવાના છીએ. એ ઉપરાંત બહારથી બંદોબસ્ત માટે પોલીસ પણ આવવાની છે અને ઉપરાંત વિડીયોગ્રાફી અને બહારથી ફોર્સ પણ અમે મંગાવીશું, જેથી કરીને કોઈ પણ વિપરીત પરિસ્થિતિ જો ઊભી થાય તો એને પહોંચી વળે. અને આ રીતે આપણે દર વર્ષે જે શોભાયાત્રા નીકળે છે એને સુખરૂપ શરૂ કરાવી અને ખૂબ જ શાંતિવાળા વાતાવરણમાં પૂર્ણ પણ કરીએ છીએ. હું પણ આ વખતે અપેક્ષા રાખું છું કે આયોજક દ્વારા પણ ખૂબ જ સારી રીતે વ્યવસ્થા રાખવામાં આવે અને અમે પણ સાથે જેટલા વિભાગ, સરકારી વિભાગ છે એ સાહેબશ્રીના આદેશ અનુસાર અને અમારી બનતી પ્રયત્નથી આ શોભાયાત્રાને છે સુખરૂપ સંપન્ન કરી શકીએ. હું ડીવાયએસપી શ્રી તપન સરને વિનંતી કરું કે પોલીસ બંદોબસ્તની અને સુરક્ષા સલામતી બાબતે સાહેબ જાણકારી આપશે.